શિહોરી આનંદવાડી ખાતે મોતિયાના ઓપરેશનનો કેમ્પ યોજાયો. 300થી વધારે લોકોએ લાભ લીધો હતો. શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ તથા શ્રી વાદળી ગૌ હોસ્પિટલ શિહોરી, શ્રી શિહોરી વેપારી વિકાસ મહામંડળ અને શ્રી જલારામ મંદિર થરા તથા શ્રી કૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટ થરા, ગૌસેવા માનવ સેવા મંડળ થરા સંયુક્ત ઉપક્રમે આયોજિત આધુનિક ફેકો મશીન દ્વારા આંખના મોતિયાનો વિનામૂલ્યે નિદાન તથા ઓપરેશન કેમ્પ. મુજે ભૂલ જાના પર નેત્ર યજ્ઞ કો નહીં ભૂલના. નેત્ર યજ્ઞ ભગવદ સેવા છે. એક એક બીમાર ઈશ્વર સ્વરૂપ છે. નેત્ર યજ્ઞ સર્વ પ્રકારના યજ્ઞોથી ઊંચો છે, એમાં કોઈ શંકા નથી. પૂજ્ય રણછોડદાસ બાપુ ટ્રસ્ટ દ્વારા કેમ્પનું સ્થળ શ્રી આનંદવાડી એચપી ગેસની બાજુમાં થરા રોડ શિહોરી ખાતે કરવામાં આવ્યું. આ પ્રસંગે મહેન્દ્રભાઈ જોશી, સુરેશભાઈ જોશી, ભારતસિંહ ભટેસરિયા, ઈશ્વરભાઈ પટેલ, દિનેશભાઈ ઠક્કર, ભૂપતભાઈ ચૌહાણ, નિરંજનભાઈ અચરતલાલ ઠક્કર, વિજયભાઈ સોની, પંકજભાઈ સાયતા, ભરતભાઈ હાલાણી, દેવાભાઈ પુરોહિત, ગણપતભાઈ પ્રજાપતિ, હર્ષદભાઈ ઠક્કર, ભરતસિંહ ડાભી, લાલાભાઈ મેડિકલ, તરુણભાઈ ઠક્કર, પ્રકાશભાઈ જોશી, વિજયભાઈ ઠક્કર, અણદાભાઈ પ્રજાપતિ, જયેશભાઈ ગોસ્વામી વગેરે સુંદર આયોજન કરી સેવા કરવાનો લાભ લીધો. આયોજક શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ, આંખની હોસ્પિટલ, રાજકોટ 3. આ કેમ્પમાં અગાઉથી પોતાનું નામ આપેલા મોબાઈલ નંબર પર રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું. ડગલી મોતિયાના ઓપરેશન માટે આવતા દર્દી માટે સુંદર આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, kankrej.